સનાતન ધર્મની સિકોતર માત કી નમઃ. પાર્વતી દેવ હર હર મહાદેવ હર. આજ ભગવાન વડવાળાની અયોધ્યાના નાથ રખેન્દ્ર સરકાર રામચંદ્ર ભગવાનની ધરણીધર ભગવાનની મા સિકોતરની કૃપાથી આવું રૂડું ભગીરથ કાર્ય લાખણીના પાધરમાં જામાભાઈને ભગવાન વડવાળા જેની મનની જે ઈચ્છા અને હૃદયથી લાગણી અને જે એની હૃદયથી ચિંતા હતી, ભગવાને બધું આમ આમને ઠામ આપ્યું છે. ભગવાને શેર માટીની મને દીકરો નથી, આવી એક પ્રાર્થના જેને કાયમ માટે કરતા એ મા સિકોતરે સાંભળીને અને એની ઈચ્છા પૂર્ણ કરી. મા સિકોતરે જ્યાં ભગવાનની એની એની ઉપર શ્રદ્ધાને વિશ્વાસ રાખ્યો છે, એ શ્રદ્ધાનું કેન્દ્રની અંદર મા સિકોતરના ચરણોમાં પગે લાગીને એની શ્રદ્ધાને વિશ્વાસ અને શ્રદ્ધાને વિશ્વાસ હોય છે ને તો જ હંમેશની માટે તમારા મનના તમામ કામ થાય છે. એ મા સિકોતરની કૃપાથી માવાઈને ત્યાં ભગવાન ની દયાથી મા સિકોતર માની આશીર્વાદથી એને ઘરે ભગવાને ઠાકરે દીકરો આપ્યો. અને એ દીકરાનો પોતાને એમ થયું મારા સગા સમયની સ્નેહ ભાઈઓ અને સાથે સાથે વડવાળાના મંડળી તેડાવીને અને અનેક સંતોને બોલાવ્યા, ભુવાજીને બોલાવ્યા. સગા સ્નેહી તો આવે, સમાજ આવે, પણ અન્ય સમાજને બોલાવ્યા. એ એમની પોતાની એક રખ રખને ભાવ મને કે મા સિકોતરે દીકરો આપ્યો છે તો વાલા નાથ ગંગાને સાધુ સંતોને ભુવાજીને બોલાવીને એનું સન્માન કરું અને સાથે સાથે એને બધાને ભોજન લેવડાવું. આ એનો એક હરખ અને એનો પ્રેમ. એ લાગણીથી આજે વડવાળાની મંડળી ચડાવી, ભુવાજીઓને બધાને ચડાવ્યા, સંતોને ચડાવ્યા. આ સ્ટેટ ઉપર બિરાજમાન છે મહાન પુરુષો, સંતો, આગેવાનો અને સમસ્ત માનવ જીવન જન જનતા સાથે અહીં બેઠા છે. તો પરમાત્મા ભગવાન વડવાળા દેવની ઠાકરની કૃપાથી આ પરમાત્મા એ ભગવાને આપણને એક મનુષ્ય યોનિમાં જન્મ આપ્યો છે. વાણીમાં પણ સંતો કે છે, આ દેહ પડ્યા પછી ધણી નથી કોઈ ગામનો મહેતર, હરીને સવિરા વિના આ દેહ કોઈ કામનો નથી.
જ્યારે આપણે માતાના વતનમાં હોય ત્યારે આપણે ભગવાનને પ્રાર્થના કરતા કે હે પ્રભુ, આ બધું ખાડામાં છોડો ને તો હું તમારું રાત દિવસ ભજન સ્મરણ કીર્તન કરીશ. ત્યારે પરમાત્માએ જીવ આત્માને કીધું કે તારો સાક્ષી કોણ? ત્યારે એને કીધું મારા સાક્ષી સાધુ ને બ્રાહ્મણ. સંતોને બ્રાહ્મણોને બોલાવવામાં આવ્યા અને ત્યારે ભગવાને કીધું હે સંતો, આને મૃત્યુલોકમાં મૂકું પણ સાક્ષી થશો કે હા? શું કરશો? એને તેને એની પર મસ્તક પર હાથ મૂકીને ગુરુ મંત્ર આપશો. ધર્મથી ઢુકડો રહેજે, પાપથી બીકડો રહેજે, તારા મા બાપા સાધુ સંતની અતિથિની સેવા કરજે, ગૌ માતાની સેવા કરજે અને ધર્મનું રક્ષણ કરજે. આ માનવ જીવન મળ્યું છે ને, એ કાંઈ ખાવા પીવા માટે મોજ શોખ કરવાનો, કમાવાનું, પૈસા ભેગા કરવાનું નથી મળ્યું. રામાયણમાં કીધું છે, એક ઘડી આથી આથી મેં પુનિયાદ, તુલસી સંગ સાધુ કી કટે કોટી અપરાધ. આ રાત અને દિવસ ચોવીસ કલાક થાય. આ ચોવીસ કલાકની અંદર આપણે કામ ધંધો, ખેતી વાડી, માલ ઢોર, વેપાર ધંધો, નોકરી, આ બધું કરતા હોઈએ. અને સવારમાં જ્યારે જાગવીને ત્યારે મા પ્રથમને પગે લાગે, પગે લાગીને નાહી ધોઈ સ્નાન ધ્યાન કરીને થોડોક સારા નિત્ય કર્મ કરજો. નિમ જગાડે પ્રેમ, પ્રેમ જગાડે જીવ, જીવ જગાડે શિવ. થોડાક નિત્ય એવા રાખજો નિત્ય કર્મ. નાહી ધોઈને જે આપણા ઈષ્ટદેવ હોય, જે આપણી મા કુળદેવી હોય, જે આપણી પરંપરા ગુરુ ગાદી પદ હોય, એનું આચરણ સ્મરણ અપરથી બીજું વધારે ન થાય તો કાંઈ નહીં. રામ નામ મંત્રો બહુ મોટો છે, નો મંત્રો છે. સીતારામ સીતારામ કરી જે પાંચ પચીસ માળા ફેરવો, અથવા ભણેલા હોય તો રામ રક્ષાનો પાઠ કરો, શિવ ચાલીસાનો પાઠ કરો, ગાયત્રીનો પાઠ કરો, ગીતાજીના અધ્યાય અધ્યાય વાંચો. આવું નિત્ય કર્મ કાયમ માટે હોવું જોઈએ. પછી એક દી કરવી ને પછી દસ દી નો કરી પછી એ નિયમ નો કહેવાય, એ બ્રહ્મતા છે. નિયમ કેને કહેવાય? રઘુકુળ રીતિ સદાય પ્રાણદાય વચન નો જાય. ગુરુએ તે તમને મંત્ર આપ્યો હોય ને એનો કાયમને માટે એનું ભજન ને સ્મરણ કરો. તમારી માં જગત જનની કુળદેવી, વર્ષો યુગોથી કુળદેવી, કુળનું રક્ષણ કરનારી, એનું પરમાત્માનું ભજન સ્મરણ કરો.
તમારું જીવન પલટી મારી દે, તમારા જીવન ઉદ્ધાર કરી દે ગુરુ. એ ગુરુ મહારાજનો સ્મરણ આચરણ કરો. તમારા ઈષ્ટદેવ ભગવાન વડવાળા કે મા જગતનું કુળદેવી, એનું હંમેશની માટે સ્મરણ કરો. વડવાળા એટલે ભગવાન રામ છે, વડવાળા એટલે ભગવાન કૃષ્ણ છે, વડવાળા એટલે વટેશ્વર ભોળોનાથ છે. બાપ, આ સનાતન ધર્મની પરંપરા છે. આ કોઈ કોઈ ઉપવાસી કોઈ ધર્મ નથી એનો કોઈ વાડામાંથી નખો પાડ્યો ધર્મ કર્યો ના. યુગો યુગથી સનાતન ધર્મ જે છે, ધર્મની પરંપરા છે, એનું આચરણ સ્મરણ કરો. આ મનુષ્ય દેહ મળ્યો છે ને ઘડીએ ઘડીએ નહીં મળે. ત્યારે પરમાત્માને સંતોએ કીધું છે અને અમે છે ને ધર્મને માર્ગે ચલાવશું, ધર્મનું રક્ષણ કરવા શીખવશું, અને ભણી ગણીને થોડા શાસ્ત્ર વેદ વસાવશું. આ સંતોએ જ્યારે કીધું છે ભગવાનના પરમાત્મા સાક્ષીમાં બ્રાહ્મણોએ કીધું કે જીવ આત્મા આવે એને પાસે અમે કર્મકાંડ કરાવશું, હવન યજ્ઞ હોમ કરાવશું, જાપ કરાવશું. આ વરવાણો આપણને ભૂદેવો હવન યજ્ઞ હોમ સાત ક્રિયા બધું શા માટે કરે છે? તમારા શાંતિ માટે. એટલે હંમેશની માટે ખૂબ ભગવાનનું ભજન સ્મરણ કરજો, માનવતા જીવન રાખજો અને હંમેશની માટે શ્રદ્ધાને વિશ્વાસ ગુમાવતા નહીં. તમારી માં જગત જનની માતાજી કુળદેવી, ઈષ્ટદેવ, ગુરુ ગાદી, પરમાત્માને જે તમે ધર્મને માનતા હો, જે તમારા ઈષ્ટદેવને માનતા હો, જે તમારા ગુરુપદને માનતા હો, એનું હંમેશની માટે આચરણ સ્મરણ કરજો. માનવ જીવન મળ્યું છે, પણ કરી કરી નહીં મળે બાપ. અને અત્યારના યુગને સમય શેની માંગ છે? અત્યારના યુગની માંગ છે શિક્ષણની. દીકરીને દીકરાઓને ભણાવવો હોય, ભણ્યા સિવાય કાંઈ નથી. અને ભણશો તો જ હંમેશની માટે તમારી પ્રગતિ વિકાસ આગળ થશે. ભણશો તો જ હંમેશની માટે જેમ પંખીને પાંખ આવે ને ઉડે ને, એમ ભણશો એટલે તમારા જીવનની પાંખ ઉડશે. એક તમારા જીવનમાં ક્રાંતિ થાય. ભણેલો કેવો માણસ હોવો જોઈએ? વાદ વિવાદ એનામાં ન હોય, અંધશ્રદ્ધા એનામાં ન હોય, એનામાં હંમેશની માટે સ્મૃતિ હોય અને શાંત હોય. આ સંસ્કારો રાખીને જીવન હંમેશની માટે ભણો, ગ્રેજ્યુએટ થાઓ, સારા કર્મચારી, નોકરી ધંધા અધિકારી બનો, કલેક્ટરો બનો, મામલતદારો બનો, સારા રાજકીય ક્ષેત્રોને સંભળાવો. પણ જીવનની અંદર હંમેશની માટે આપણો ધર્મ શું છે, આપણો ગુરુ શું છે, આપણી મા શું છે, આપણો દેશ શું છે, આપણું કુળ કુટુંબ શું છે, એ સમજીને જો ભણે ને સંસ્કાર સાથે, તો કોઈ દી જીવનમાં વાંધો નથી આવતો. બાપ, આ ભગવાન પરમાત્મા કેટલા દયાળુ છે. આ એક આપણને આવી કોઈ કાયા આપી છે, બે હાથ, બે પગ, બે નાક, બે કાન, જીભ, શરીર સુસંગ આપ્યું છે. પરમાત્મા કે હું શરીર તારું સારું આપું છું, તારા શરીરમાં કોઈ ખોટ ના આવવા દઉં, પણ પછી તું તારું શરીર ન બગાડતો. આપણે આજ આપણા શરીરને બગાડવા માટે, રોગ માટે, રોગ વધારવા માટે આપણે બધું કરવા માંડ્યા છે. બોપાઓ તારા બાબા સાહેબ, શરીરને તંદુરસ્તી રાખવી, શરીર નિર્વ્યસનથી તંદુરસ્તી રહેશે. આપણે બધા વ્યસનમાં ભરાઈ ગયા છે. ભેડો લઈ લીધો વ્યસન, ગુટક્યા, પાન, માવા, તમાકુ, નો ખાવાની નો પીવાની વસ્તુ ખાવા માંડ્યા છે. જે રાક્ષસો ખાય છે એના જે ખોરાકો છે દુનિયા, એ ખોરાક આપણે લેવાનો. આપણો ખોરાક સુસસ્ત્ર શું છે? સારું, સારી શાકાહારી ખાવી, સારા દૂધ, રોટલા, ઘી, માખણ, ભલે મસૂર રોટલો ખાઓ, છાશ, એ ખોરાક છે આપણા. જે તે વસ્તુ ખાવા મળીને આ કઈ આપણા આ પેટ છે ને, કોઈ નગરપાલિકાની પેટી નથી. નગરપાલિકા હોય ત્યાં ત્યારે ત્યાં રસ્તે પેટીઓ મૂકે, કચરો નાખે બધા. સોસાયટી હોય પછી એક સોસાયટી એક પેટી મૂકી દે, ભરાઈ જાય કચરાની, એટલે નગરપાલિકા ગાડી આવીને લઈ જાય છોડીને પછી બીજી પેટી મૂકી જાય. એમાં બધો કચરો આવે, સારો મોળો ખરાબ ગંદકો બધો કચરો આવે. એમ આપણે આપણા શરીરને પેટી બનાવી દીધી, કચરો નાખવાનો, ગુટકા, પાન, માવા, તમાકુ, ન ખાવાની ન પીવાની વસ્તુ મીડ્યા પીવા, ન ખાવાનું ન ખાવાનું એ ખાવા મીડ્યા છે. આ હું આપણા શરીરમાં પરમાત્મા આપણને ભગવાને પેટી પેટી આપી છે. પેટી વ્યસન મુક્ત બનો. વ્યસનથી તમને કેન્સરનો થાય, બીપી વધઘટ થાય, એટક આવે. અતિ વસ્તુ ન પીવાની દારૂ પ્રમાણથી કરવાથી આપણા આંતરડા હળી જાય છે, આપણે જિંદગીની આયુષ ઘટાડી દઈએ છે. આપણે પચાસ પંચાવન થાય કે માણસ પૂરો થઈ જાય, એટલે તો ભોગે ની ભાગ્યે ભોગે. એટલે એટલે જે વર્ષને જીવવાનું. પેલા મનુષ્યને બોલાયો, તને ચાલીસ વર્ષ આપ્યા. પછી બળદને બોલાયો, બળદને ચાલીસ વર્ષ આપ્યા. કૂતરાને બોલાયો, કૂતરાને ચાલીસ વર્ષ આપ્યા. બગલો આવે ને ડોક લાંબીનું બેઠો, એને પૂછ્યું તને ચાલીસ વર્ષ. આ બધાને ચાલીસ ચાલીસ વર્ષની ઉંમર આપી ભગવાને પરમાત્માએ જયારે ઘડ્યા ત્યારે.
પછી બળદે કીધું, અમારે કાંધે ધોહરું નાખીએ, ચાલીસ વર્ષ સુધી ઢળવાનું, કેળું હાંકવાનું ગાડામાં ખેતીમાં, તો પ્રભુ અમને ચાલીસ વર્ષ ઘણા વધારે પડે છે, અમારે ઓછા કરો. ત્યાં મનુષ્ય બેઠો હતો ને એને કીધું, પ્રભુ જો એને ઓછા કરો તો વીસ મને આપી દો, ચાલીસ મારા હાઈટ થઈ જાય. ત્યાં કૂતરું આવ્યું. હવે અમારે ક્યાં ખરીએ ખરીએ ખટકી ખટકીએ ભટકવાનું, શેરીએ શેરીએ, સાઠ વર્ષ અમારે ક્યાં કાઢવું ભટકીને કાઢવા, એમાંથી વીસ આપો, વીસ આપી દો. ત્યાં મનુષ્ય કે એ અમને આપી દો. સાઠ ને એસી થયા. બગલો આવ્યો કે હવે અમારે તો આખા પાણીમાં ડોળવાનું, જંતુ ખાવાનું, એટલે કેમ અમે દિવસ કાઢી છે, મને વીસ આપો, વીસ મારા કાઢી. મનુષ્ય કે એ આપો. મનુષ્ય સો વર્ષ લઈ લીધા બધાને માગીને. અને મનુષ્યને ક્યાંય સંતોષ તો છે જ નહીં. લખોપતિ બન્યા તો કે કરોડોપતિ બનો, કરોડોપતિ થયા તે અબજોપતિ બનો, અબજોપતિ તે ડોલર બનો. આજ આજ એની તમના તમન્ના હોય છે. તો એની પેટી ખાય એટલું આપી દીધું, ના ના હજી તો મારી હાથ પેટી ખાય એટલું આપો, સંતોષ જ નથી. ચાલીસ વર્ષ ભગવાનને જે આપેલા હતા પેલા શરૂઆતના, એ ચાલીસ વર્ષનો થાય ત્યાં સુધી કમ્પ્લીટ હોય, શરીરથી સુખી હોય, ધંધા વ્યવસ્થાથી સુખી હોય, રસ્તા વ્યવસ્થાથી સુખી હોય. ચાલીસ વર્ષે બધા એ કામ કરી દે, ખૂબ ભણે રણે ચાલીસ વર્ષ સુધી એને ખૂબ એટલે ખૂબ બધું મળે, એના હકના છે એ વાપરી લે. પછી ઓલા હાઈઠ જે આવે છે ને બળદ, પછી હાઈઠ જે બળદ કરે ઢૈડા કરે, તોહરું લઈને બધું મારે માથે, મારા છોકરા ભણ્યા, મારા આ છે, હવે મારે છોકરાના છોકરાને પરણાવવા છે, એ એમાં આખું થોહરું ખંભે લઈ લે, બધો વજન બધો એની માથે આવી જાય. આ ચાલીસ વર્ષ ધંધો. પછી જે ઓલા કૂતરે કીધું, કૂતરાએ કીધું કે મને આ ઝેરી ભટકી ક્યાં અમારે લેવા હવે જરા, એટલે ઈ પણ પાછા વીસ વર્ષ લઈ લે, એટલે એસી એ પહોંચ્યા. અને જ્યારે બગલો છે એટલે જે વીસ વર્ષ તેને એને બગલાના લીધા ને, પછી એસી વર્ષ થાય માણસના, એસી વર્ષ પછી માઢમાં ખાટલો ઢાળી આમ નીચો નમીને બેઠા, આ બગલાના લક્ષણો છે. પછી એસી વર્ષથી વીસ વર્ષ સુધી એ ખાટલો ઢાળીને એ માઢમાં બેઠો બેઠો પીડ્યો બેઠા બેઠો બેસી રહે, કઈ કરી શકે નહીં.
એટલે માટે હાસુ હકનું હોય ને એટલું જ આપણું ખવાય છે ને એટલું જ રહેવાય છે ને એટલું જ કાર્ય. અને હંમેશની માટે નાનપણની અંદર ખૂબ સેવા, ધંધો, વિકાસ, પ્રગતિ કરી. નાનપણની અંદર હંમેશની માટે ખૂબ યાત્રા, ભક્તિને સ્મરણ કરી લેવું. સ્વામી વિવેકાનંદજી મહારાજે ક્રાંતિ મેરી ચાલીસ વર્ષની અંદર જ થઈ. ભગવાન શ્રી શંકરાચાર્ય મહારાજે એ પણ ચાલીસ વર્ષની અંદર જ આખી ક્રાંતિ ધર્મનું જાગૃત કર્યું, આખું સનાતન ધર્મનું. જેટલું ચાલીસ વર્ષ સુધીમાં તમે જેટલું કરશો ને એ સશક્ત રીતે કરી શકશો, પછી નહીં કરી શકાય. પછી ગઢપણ આવે, કઈ થાય નહીં, છોકરા વ્યવહાર લઈ લે, ઘણો વ્યવહાર ન આપવો પડે, પછી ન છૂટકે આપી દેવો પડે છે. એટલે જીવનની અંદર સારું કમાવ, સારું રડો, સારું ખાવો, સારું સશક્ત, સારા ખોજો, વ્યસન તો છોડી જ દો. યુગના સમયમાં જયારે ડાયરા થતા હતા, નવરા હતા ને એ ચાર મહિનાની ખેતીમાં કમાઈને આઠ મહિના લહેર કરતા હતા. અને અત્યારે ત્રણ ત્રણ સિઝનનું લે છે તો ભેગું નથી થતું. તો એવા હારા હારા ખેડૂત ભાગ્યા હોય ને એને ગયેલા એટલે જે તો સો રૂપિયા થતા હું લાખની દિશા થતો હું કે આવી પરિસ્થિતિ થાય છે બાપ. તો વ્યસન મુક્ત બનો. અને આજનો યુગની આજના સમયમાં માગ શિક્ષણની છે. દીકરીને દીકરાઓને ખૂબ ભણાવો, સારું સારી સ્કૂલમાં સારું ટ્યુશન રાખીને તો એનું ભાવિને ભવિષ્ય ઉજળું થશે. અત્યારના યુગને આ સમયમાં આ આ યુગની અંદર કોઈ લાગવાની જરૂર નથી, કોઈ પૈસાની પણ જરૂર નથી. તમારી ટકાવારી સારી, તમારી ભણતર સારું તો ગમે ત્યાં તમે નોકરીએ લાગી જવાના. પૈસા આપશું તો નોકરી સડે એવું નથી, પણ તમારી ટકાવારી ભણતર સારું છે, તમારું કોમ્પ્યુટર સારું છે તો ગમે ત્યારે સરકારી ને પ્રાઇવેટ નોકરીઓ પણ મળે છે. સારામાં સારી લાખ લાખ રૂપિયા, બે લાખ પગાર એવું પણ આજ મળે છે. તો મિસ્ત્રી માટે શિક્ષણ લ્યો, એકતાને સંગઠન કરો. આજનો યુગ એકતા સંગઠનનો છે, એકતાનું સંગઠન કોઈની સાથે આવો બજાવો બાબા ખબર, એકતાના સંગઠનને પકડો. એકતાના સંગઠન છે ને તો તમે બધી રીતે જીતશો. વ્યવસાય વાત કરી હતી, બધી રીતે જીતશો. એકતાના સંગઠનને પકડો. તોફાન, ધમાલ, મારકૂટ આ જીવનમાં ભૂલી જાઓ. જેટલા તોફાન ધર્મના છે ને તે તમારા ઘર ધોવાઈ જાય. વકીલો પાસે અને ખોટા કોર્ટોમાં હેરાન હેરાન થઈ જાય છે. બાપ, ભગવાન જેવો કૃષ્ણ જેને હો હો ગળ્યું ના ખાધી તો એને સહન કર્યું છે. એટલે કદાચ આપણને કોઈ એક શબ્દ બોલી જાય ને, એટલા જોઈને રેઠું મોટું હાલ્યા હતા ભલે બોલતો સાંભળે, એના મોટા બંધ થાય. ચારસો બાર મહિને પાછું આવશે તમારી પાસે કે મેં એક વખત તમને ખોટું બોલી ગયો, મારી ભૂલ છે, માફ કરો, એમ કે. તો મિસ્ત્રી માટે એકતાને સંગઠનને પાળો, જીવન સુસ્ત કરો. આજના યુગને સમય રડવાનો જમાનો આવ્યો છે. જેને રડવું છે એના માટે અત્યારે રડવાનું ખરેખર સમય એક આવ્યો છે. મજૂરી માણા કરતો હોય તો અત્યારે બસો બસો અઢીસો રૂપિયા દાડી મળે, બે જણા સાંજે પાંચસો લઈને આવે, મહિનાનો પંદર હજાર પગાર પાડે ત્યાં. એટલે બાપ, જીવનમાં સારા સંસ્કારો રાખજો, સારા વિચારો રાખજો, વ્યસન મુક્ત બનજો, વિધ વિવાદથી બાદ રહેજો અને હંમેશની માટે ખોટી અનશ્રદ્ધામાં જાય છે ને શ્રદ્ધાથી, આ શ્રદ્ધાને વિશ્વાસ રાખ્યો તો એ માએ દીકરો આપ્યો. આ શ્રદ્ધા વિના, આ વિશ્વાસ વિના એમ તમારા મનના કામ તમામ કરશે માતાજી જગત જરૂરી ભગવાન ઠાકર. પણ તમારામાં વિશ્વાસ અને શ્રદ્ધા રાખજો. શ્રદ્ધા અને વિશ્વાસ માટે છોડતા નહીં. ધર્મથી રૂકડા અને પાપથી વેગળા ધર્મના કાર્ય કરજો. બીજું ખાસ આપણા દુધરેજ વડવાળા મંદિરની અંદર એક દસ કરોડના ખર્ચે ગૌશાળા બનાવી છે, ભવ્ય ગૌશાળા બનાવી છે. વડવાળા મંદિરની અંદર સાડી સાતસો ગાયું છે અને એ ગાયું આપણા લાધા બાપુ જે શરૂઆતમાં સિસ્ટમ સ્વામી બાપાના શિષ્ય, એટલે ધરમ સામુ રાંગણે રોપણને ગાલ આવેલા બે, એનો જ પરિવાર આજ સાડી સાતસો ગાયું છે. એ ગાયું માટે આજે આપણા મંદિર, આપણા ગામમાં ગૌશાળા હતી જ તેમની પાસે. અને ફરતા અત્યારના સમયે બાંધકામ બધું થઈ ગયું, અકળાશ પડે, હવા ઉદામસ ન થાય, એના કારણે આપણા આપણી જે ખેતી જમીન છે ગમતી આથમણી છે ને આપણે ભવ્ય ગૌશાળા બનાવી છે. એનું ઓપનિંગ ફાગણ સુદ સમુદસ અને સોમવાર બે તારીખ બે ને ત્રીજો મહિનો બે ત્રણ બે હજાર છવ્વીસના ઓપનિંગ નાખ્યું છે. એની સાથે હોતાણીનો મેળો હારે થઈ જાય ને ઓપનિંગ હારે થઈ જાય, બે હારે રાખ્યું છે. તો આપ સૌ બધાને વિહોતર નાથને જાહેર આમંત્રણ, ગૌશાળાના ઓપનિંગમાં પધારજો બધાય. જે તમે આજે રૂપિયો પાંચ રૂપિયા આપો છો, પછી બધા વાંધો આપો છો, એ ભવ્ય ગૌશાળા બની છે રબારી વિહોતર નાથ તરફથી. અને હરા ભરતા વિહોતર નાથ અધીર સદાવત હાલે છે. અને એમાંય આપણો બનાસકાંઠો, દિહાવળ, કોળિયારો, સમાલ, હિંદવાણી, વાવ, થરાદી, ઉઢિયાર, આ બધા પરગણા તરફથી આ બડવાળાનું જે સદાવત હાલી રહ્યું છે કાયમનું રોજનો પંદરસો બે હજાર માણસ જમે કાયમ ડેલી.
અને બાજરીને તમે બાજરી આપો છો, તમે પાંચ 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 હજાર મણ બાજરી, પાંચ પાંચ હજાર મણ ઘઉં, જે સિઝન આવે, સમય આવે. અને અમે જ્યારે જેટલી જરૂર એટલા જ ગામ લઈ, બે ગામમાં થઈ જાય ત્રીજું ન લઈ, અને તે ત્રીજા માથે ચોથામાં લઈ જરૂર હોય સાત આઠ ગામની જરૂર પડે. એમાં હોસ્ટેલ ચાલે છે આપણી કડિયા સાતલામાં અઢીસો દીકરીઓ ભણે છે, સો જેવા દીકરાઓ ભણે છે. એનું જે ના અપાય એ અહીંથી જે આપણે ફાળો કરીએ એમાંથી અપાય છે. જુનાગઢની અંદર કલ્યાણ ગુરુધામ શિવરાત્રી પ્રક્રમા બધા આડા દિવસે સોમનાથ યાત્રા જુનાગઢમાં આવે, બધા હરિહર કરે. એ પણ અહીંથી દુધરેજથી જ એ તમારું મોટામાં મોટું વિહોતર નાચનું પુણ્ય છે. અને વિહોતર નાચથી આ વડવાળા મંદિર જે વિકાસ પ્રગતિ જે કરી રહ્યું છે, ચાર ચાર કુંભ મેળા થાય. પ્રયાગનો પ્રયાગરાજનો કુંભ હતો. આપણા ઉતારાની અંદર અઢીથી ત્રણ લાખ માણસ હતી. સાધુ સંતો ચાલીસ થી પચાસ હજાર સંતો જીવ્યા, સંતો સંતો એને ખાલી ભેટ પૂજવામાં દક્ષિણામાં ખાલી દોઢ કરોડ ગયા. આ સેવા બધી થાય છે ને એ વિહોતર નાચના તરફથી થાય છે. અમારે તો ખાલી પગ ધોઈ સેવા છે. શું તો મારા બાપ આપ સૌને બોલાવીને ખૂબ સન્માન સ્વાગત કર્યું, એના બદલ ખૂબ ખૂબ ધન્યવાદ છે પાત્રો. તો આપ બધા શુભ લાગણી ભાવ લઈને બેઠા છો. આપની શ્રદ્ધા વડવાળા પ્રત્યે આ વિહોતર નાથ માતાજીને વડવાળાને ઠાકરને એની ઉપર શ્રદ્ધાને વિશ્વાસ છે, વિશ્વાસ રાખજો. પુણ્ય તમારું છે, ધર્મ તમારું છે, સ્થાન તમારું છે. અમે તો એ જ સાધુ સંતોની સેવા કરવી છે. એટલે બાપ પરમાત્માને, ભગવાનને, વડવાળા દેવને, ઠાકરને, મા શિકોતરને પ્રાર્થના કરવી. લાભાઈના શ્રદ્ધાને વિશ્વાસથી જેના કામ થયું તેને ભગવાને મા જગત જનો છે શિકોતર માએ દીકરાનો માંગ્યો એટલે દીકરો આપ્યો. બાપ આવા આપણા ઈષ્ટદેવ છે, આપણી મા જગત જનોની છે, એની ઉપર શ્રદ્ધાને વિશ્વાસ રાખજો. પરમાત્મા ભગવાન વડવાળા દેવ ઠાકર સુખી શાંતિ સમૃદ્ધિ સારા વિચારો સારી શક્તિ આવે. બેઠેલા સંતો બધા અહીં બિરાજમાન છે, એમના ચરણોમાં દંડવત પ્રણામ. વિહોતર નાથ બેઠી છે બધાને જય વડવાળા, જય સિયારામ.